તો હિંમતનગરના માંકડી ગામે ખેતરમાં મહાકાય અજગર પકડાયો છે. સર્વપ્રથમ અજગર દેખાતા ગામ લોકોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. આ અજગર સામાન્ય કરતા વધારે વિશાળ જોવા મળ્યો હતો. લગભગ 14 ફૂટથી વધારે લાંબો અને અંદાજિત 35 કિલોથી વધુ વજન ધરાવતા આ અજગર છે. આટલા વિશાળકાય અજગરને જોઈ લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. અજગરને જોતા જ ગ્રામજનોએ જીવદયા પ્રેમીને જાણ કરી દીધી હતી. જીવદયા પ્રેમી એવા ભારતસિંહ રાઠોડને પણ જાણ થતાં જ તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ જહેમત કરીને ભારતસિંહ રાઠોડે અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. અજગરનું રેસ્ક્યુ કરીને તેને સુરક્ષિત રીતે જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. તો આ તરફ વાત કરીએ અજગર હિંમતનગરના માંકડી ગામની, જ્યાં ખેતરમાં મહાકાય અજગર પકડાયો છે. અજગર દેખાતા ગામ લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. આ અજગર સામાન્ય કરતા પણ વધારે વિશાળ જોવા મળ્યો હતો. લગભગ એની લંબાઈ 14 ફૂટની હતી અને અંદાજિત 35 કિલોની વધુ વજન ધરાવતો અજગર હતો.